હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કેરીનું ખાટું અથાણું, જેને તમે આખું વર્ષ સ્ટોર કરી અને રાખી શકો છો, જે બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. સાથે સાથે આપણે મસાલો પણ ઘરે જ બનાવીશું. મસાલો બનાવવા માટે હું તમને પરફેક્ટ માપ આપીશ, મીઠાથી લઈ અને લાલ મરચું, હળદર કેટલી નાખવી, જેથી તમારું પણ અથાણું આખું વર્ષ આવું નવું રહેશે. મારાથી અથાણા છે ને ખૂબ જ સરસ બને છે, મારો હાથ ખૂબ જ અથાણામાં સરસ બેઠેલો છે. તો જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારું અથાણું એટલું જ સરસ બનીને તૈયાર થશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો જો તમે અથાણા ખાવા અને બનાવવાના શોખીન છો, ખરેખર ખૂબ સરસ બનશે. તો સૌથી પહેલાં અથાણું બનાવવા માટે આપણે 2 કિલો જેટલી રાજાપુરી કેરી લીધી છે. રાજાપુરી કેરીનું ફળ મોટું આવે છે અને કેરી બહુ જ કડક હોય છે, જેથી અથાણા લાંબા સમય સુધી બગડતા નથી. તો બને તો એ જ કેરી લેવી. હવે આ કેરીને મેં આ રીતે ટુકડામાં બહારથી જ કટિંગ કરાવીને લાવી છું. બહારથી કટિંગ કરાવો તો એકદમ સરસ કટિંગ થાય છે. તમે નાના મોટા ગમે તેટલા ટુકડા રાખી શકો. હવે આપણે એમાં મીઠું નાખીશું. મેં આખું મીઠું લીધું છે. અમારા ઘરે વર્ષોથી જ્યારે અથાણા મારા મમ્મી પણ બનાવતા તો આખા મીઠાનો જ યુઝ કરતા, જેથી કરી અથાણું તમારું બગડે નહીં અને સારું બને. તો આપણે 2 કિલા કેરીમાં 3 મુઠ્ઠી મીઠું નાખીશું. આ એકદમ પરફેક્ટ માપ છે, તમે જોઈ શકો છો. અને હવે તેની સાથે આપણે એક નાના ચમચા જેટલી હળદર, એટલે કે 2થી 2.5 ચમચી જેટલી હળદર નાખી છે મેં અહીંયા. તો તમે છે ને જે નોર્મલ મીઠું હોય ખાતા હોય એ પણ તમે લઈ શકો છો. બસ આમાં વધારે હળદર નહીં નાખવાની. જો હળદરનું માપ ન ખબર પડે ને તો બસ હળદર સારી એવી કેરીમાં કોટ થઈ જવી જોઈએ, બસ એટલું ધ્યાન રાખવાનું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. બધું બરોબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને એક દિવસ સુધી પલળવા દેવાનું છે, જેથી મીઠું હળદર સરસ ચડી જાય. તો આપણે આને ઢાંકીને રાખીશું અને વચ્ચે વચ્ચે 1-2 કલાકે કે જ્યારે તમને સમય લાગે ત્યારે તમારે આને ચલાવતા રહેવાનું છે, જેથી કેરી ઉપર નીચે થઈ અને સરસ ગળી જાય અને મીઠું પણ સરસ ગળી જાય. તો લગભગ એક દિવસ થઈ ગયું છે. કાલ સવારે મેં 9 વાગે પલાળી હતી અને આજે સવારના 9 વાગ્યા છે. તો બીજા દિવસે તમે જુઓ કે કેરીમાંથી સરસ પાણી છૂટું પડી ગયું છે અને કેરી બધી જ પીળી અને ક્વોન્ટિટીમાં પણ ઓછી થઈ ગઈ છે. આ રીતની એકદમ પીળી કેરી થઈ જવી જોઈએ, એટલે માનવું કે પલળી ગઈ છે. કોઈક કેરી આવી લીલી રહી જાય, જો બધી કેરી આવી લીલી હોય ને તો તેને 1-2 કલાક હજુ પલળવા દેવી, પણ કોઈક કેરી હોય તો ચાલે, બધી કેરી આવી ના હોવી જોઈએ. હવે આ કેરીને આપણે સૂકવવાની છે. તો પંખા નીચે આપણે આ રીતે સૂકવી દઈશું. તડકે નથી સૂકવવાની, ઘરમાં જ પંખા નીચે તેને સૂકવવાની છે. તો આપણે આને લગભગ 7થી 8 કલાક પલળવા સૂકવવા માટે છોડી દઈશું આ જ રીતે પંખા નીચે. અને આ જે કેરીનું ખાટું પાણી વધ્યું છે ને તેને આપણે બોટલમાં ભરી લઈશું, કેમ કે આ પાણી છે ને કેરડા, ગુંદા, ગરમટ પલાળવામાં બહુ જ કામ આવે. તો તમે આને સ્ટોર કરી અને 2 વર્ષ સુધી સાચવી શકો છો, જરા પણ ખરાબ નહીં થાય. તો આ કેરીને હવે આપણે સૂકવા દઈએ અને ત્યાં સુધીમાં મસાલો બનાવી લઈએ. તો મસાલો બનાવવા માટે મેં 500થી 700 ગ્રામ તેલ ગરમ કર્યું છે. 2 કિલા કેરીમાં 500થી 700 ગ્રામ તેલ જોવે.
તેલને સરસ ગરમ કરી લેવાનું છે. થોડા કુરિયા નાખીને જોઈએ તો તમે જુઓ, કુરિયા તરત જ ઉપર આવે છે, એનો મતલબ તેલ એકદમ ગરમ છે. તો ગેસને બંધ કરી દઈએ. અહીંયા મેં સિંગતેલનો યુઝ કર્યો છે. અમારા ઘરમાં હંમેશા સિંગતેલમાં જ અથાણા બનાવવામાં આવે છે, જેથી આખું વરસ સ્વાદ અને સુગંધમાં એવા ને એવા રહે છે. હવે આપણે થોડાક આખા મસાલામાં લવિંગ, તીખા અને તજના ટુકડા નાખી આને ઢાંકી દેશું, જેથી કરી તે ઉડે નહીં. હવે આપણે આને ઢાંકી અને આ જ રીતે રાખી દઈશું, જેથી તેલ ઠંડુ ન થાય. અને ત્યાં સુધીમાં આપણે મસાલો ભેગો કરી લઈએ, જેના માટે એક મોટું વાસણ લઈશું. તેની અંદર આપણે મેથીના કુરિયા લીધા છે 250 ગ્રામ જેટલા. આ એકદમ પરફેક્ટ માપ છે. જો વધારે કુરિયા લેશો તો અથાણું છે તે કડવું થશે, એટલે આ પરફેક્ટ માપ હું જણાવી રહી છું. આ રીતે તમારું અથાણું જરા પણ કડવું નહીં લાગે, બનાવીને તરત ખાઈ શકો તેવું બનશે. હવે કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી આપણે આ કુરિયાને 3 ગણા ભાગમાં વહેંચવાના છે, એટલે કે કોઈપણ વાટકી 3 ગણી ભરાવી જોઈએ, કેમ કે આપણે મીઠાનું માપ આ જ પ્રમાણે લેવાનું છે. તો આપણે 3 વાટકી કુરિયા થયા છે, તમે જોઈ શકો છો. અને હવે 1 વાટકી જેટલું આપણે મીઠું લેશું. તો આ એકદમ પરફેક્ટ માપ રહેશે, 3 ગણા કુરિયા અને 1 ગણું મીઠું. કેમ કે અથાણાને ચાખીને ખ્યાલ ન આવે, તેનું તમારે માપ જ જોઈએ, જેથી અથાણું એકદમ સરસ બને. તો હું વર્ષોથી બનાવું છું ને આ એકદમ પરફેક્ટ અથાણું બનીને તૈયાર થાય છે. તો હવે આપણે આખું મીઠું લીધું છે તેને દળી લેશું. મીઠું મારું ભેજવાળું નથી, જો થોડું ભેજવાળું હોય તો તેને શેકી લેવું અથવા તો તડકે સૂકવી દેવું. તમે નોર્મલ મીઠું પણ લઈ શકો છો. તો હવે આપણે આને એકદમ સરસ રીતે દળી અને પાવડર એટલે કે ઝીણું કરી લીધું છે, જેથી કરી આસાનીથી મિક્સ થઈ જાય. તો હવે આપણે આ મીઠાને નાખી દઈશું. તો આમાં ખાસ ધ્યાન રાખજો કે 3 વાટકી જેટલા કુરિયા અને 1 વાટકી મીઠું, એટલે એકદમ પરફેક્ટ રહેશે. હવે આપણે વરિયાળી નાખીશું 2 મુઠ્ઠી જેટલી. તમે વધારે ઓછી નાખી શકો, આનું કોઈ ફિક્સ માપ નથી, તમને વધારે ઓછી જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે નખાય. અને હવે આપણે આને બરોબર રીતે મિક્સ કરી લેશું. આ અથાણું બનશે ને તો તમે તરત તાજું તાજું ખાઈ શકો, તો પણ કડવું નહીં લાગે. મારી આ ગેરંટી છે તમને, કેમ કે હું વર્ષોથી બનાવું છું. હવે બાકીની વસ્તુમાં આપણે થોડાક લવિંગ, તીખા નાખી દઈશું અને સાથે 2 તજના ટુકડા નાખી દઈશું. તમે તજનો પાવડર કરીને પણ નાખી શકો. સાથે આપણે હિંગ નાખીશું. હિંગ છે ને સારી એવી બ્રાન્ડની લેવી, એટલે કે સારી એવી સુગંધ આવતી હોય તેવી લેવી, અથવા તો ગાંગડા હિંગ લેવી, જેથી કરી અથાણામાં સુગંધ ખૂબ જ સરસ આવે. તો 2 ચમચી જેટલી આપણે હિંગ નાખી. હવે આપણે જે ગરમ ગરમ તેલ છે ને તે આપણે આની ઉપર આ રીતે રેડી દઈશું. તો આ રીતનું આપણું ગરમ તેલ હોવું જોઈએ. બરોબર આને પહેલાં મિક્સ કરી લઈએ. તમે જુઓ, એટલું પણ ગરમ નથી કે આ ઉકળવા લાગે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ આપણું હોવું જોઈએ. હજુ આપણે આમાં થોડુંક તેલ ઉમેરીશું અને બાકી વધેલું તેલ આપણે આગળ યુઝ કરીશું. તો આને સાઈડમાં મૂકી દઈએ અને તેલને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આને ખુલ્લું નહીં છોડીએ, આને ઢાંકી દેવાનું છે. ઢાંકીને રાખવાથી બધી જ સુગંધ એકદમ સરસ મસાલામાં આવી જશે. તો આપણે આ રીતે ઢાંકી અને ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ નહીં, હલકું ઠંડુ થવા દેશું.
તો લગભગ 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો જે બોળો છે તે હલકો ઠંડો થઈ ગયો છે. એકદમ ઠંડો ના થવો જોઈએ, હલકા ઠંડામાં જ આપણે આમાં મરચું મિક્સ કરીશું જેથી તેનો કલર સરસ આવે. જો બહુ ગરમ તેલમાં તમે મરચું નાખશો ને તો દાઝી જતું હોય છે મરચું, એટલે હંમેશા હલકા ગરમમાં જ નાખવું. હવે આપણે આમાં 2 ચમચા જેટલું લાલ મરચું નાખીશું. અહીંયા મારું કાશ્મીરી મિક્સ છે એટલે મેં 2 ચમચા નાખ્યું છે, પણ જો ખાલી તીખું મરચું હોય ને તો 1 ચમચો તીખું અને 1 ચમચો કાશ્મીરી. અને જો એકદમ કલરવાળું તમારું મરચું હોય ને લાલ ચટક, તો તમે કાશ્મીરી ના નાખો તો પણ ચાલે. હવે 2 ચમચી જેટલી હળદર નાખીશું અને આને બરોબર રીતે આપણે મિક્સ કરી લેશું. જો મિક્સ જતાં તમને એવું જણાય કે મરચું ઓછું છે, તમારે ચાખી લેવાનું. તમને લાગે કે તીખાશ ઓછી છે તો થોડુંક મરચું નાખી શકાય અને કલર ઓછો છે તો કાશ્મીરી પણ નાખી શકાય છે. તો તમે જુઓ આપણો બોળો કેટલો સરસ લાલ ચટક બન્યો છે અને અત્યારે ઘરમાં એટલી સરસ આ બોળાની સુગંધ આવી રહી છે ને કે વાત જ ના પૂછો. તો બસ આપણે આ બોળાને ઢાંકી અને એકદમ સરસ ઠંડુ, કમ્પ્લીટલી ઠંડુ થવા દેશું. તો આ આપણે બોળો છે તે કેરી સૂકવે ત્યારે જ બનાવી લેવાનો, 7-8 કલાક પહેલાં. તો લગભગ 7 કલાક જેવું થઈ ગયું છે આપણો બોળો રાખ્યાને. આ રીતે તમે પહેલાંથી જ બોળો બનાવીને રાખો ને તો બોળાની સુગંધ સરસ આવે છે, મેથી પણ સરસ આપણી ફૂલી જાય છે અને અથાણાનો ટેસ્ટ ખૂબ જ જોરદાર આવતો હોય છે. તો હંમેશા સવારે કેરી સૂકવો ત્યારે જ બોળો બનાવી દેવાનો. કેરી સુકાય ત્યાં સુધી બોળો પડ્યો રહેશે એટલે ટેસ્ટ ખૂબ જ જોરદાર આવશે. તો 7-8 કલાક બાદ આપણી કેરી પણ એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો આપણે બોળામાં ઉમેરી દઈએ અને જુઓ તમે આ રીતે જોવાનું, કેરીને તમે દબાવો ને તો આમાંથી પાણી ના નીકળવું જોઈએ, એકદમ કોરી હોવી જોઈએ આ રીતની. ગમે તેટલી પ્રેસ કરો તો તેમાં પાણીના તમને જરા પણ ડ્રોપ ના દેખાવા જોઈએ, એટલે માનવું કે તમારી કેરી એકદમ સરસ સુકાઈ ગઈ છે અને અથાણું તમારું આખું વરસ સારું રહેશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે થોડી કેરી ઉમેરી અને બોળા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું આ રીતે. અને હજુ આપણે બાકી વધેલી બધી જ કેરી ઉમેરી દઈશું. આ 2 કિલા કેરી પ્રમાણેનું બધું જ માપ છે. આ રીતે તમે પહેલી વારમાં બનાવશો ને તો પણ તમારું અથાણું એટલું સરસ બનશે ને કે તમે વારંવાર આ જ રીતે બનાવશો અને જરા પણ કડશું નહીં લાગે કે તમારે બોળો કે તેલ જરા પણ વધઘટ નહીં થાય, એકદમ પ્રોપર થશે. કેમ કે હું વર્ષોથી બનાવું છું, મારા મમ્મી પણ ઘણા વર્ષોથી બનાવે છે. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે આ અથાણાને કાચની બરણીમાં ભરી લેશું. કાચની બરણીને સવારે જ જ્યારે તમે કેરી સૂકવો ત્યારે ધોઈ અને તડકે સાંજ સુધી સૂકવી દેવાની અને પછી તમારે અથાણાને ભરી દેવાનું, જેથી અથાણું બગડે નહીં. આ રીતે અથાણાને દબાવી દબાવીને ભરવાનું, જેથી કરી વચ્ચે કોઈ જગ્યા ના રહે અને તેલ પણ ઓછું જોવે અને અથાણું બગડે પણ નહીં, કેમ કે હવા રહી જાય તો પણ અથાણું ખરાબ થઈ જતું હોય છે. તો આ રીતે મેં અથાણાને સરસ દબાવી અને ભરી લીધું છે અને આ થોડીક જગ્યા દેખાય છે ત્યાં બધું જ તેલ આવી જશે, એટલે આ સરસ ફીલ થઈ જશે. તો હવે આપણે એમાં તેલ ઉમેરીશું. તો જે તેલ આપણે સવારે વધ્યું હતું તે એકદમ ઠંડુ થઈ ગયું છે અને આ તેલને આપણે ઉમેરી દઈશું. તેલ હંમેશા અથાણા ઉપર રહેવું જોઈએ, જેથી અથાણું બગડે નહીં. આને બરોબર મિક્સ કરી લેશું અને બીજા દિવસે પણ તેલ થોડું ઘટશે. આજે તેલ થોડું થોડું ઉતરશે તો 1-2 દિવસમાં તેલ તમને લાગશે કે ઉપર ઓછું છે, તો તમારે જે વધ્યું છે તે ઉમેરી દેવાનું અને કાં પછી ગરમ કરી ઠંડુ કરીને ઉમેરી દેવાનું. મારે જે તેલ છે વધ્યું છે તે બધું જ મારે બીજા દિવસે જોઈ ગયું હતું.
તો આપણે આ સાઈડને પણ હવે ક્લીન કરી લેશું. સાઈડમાં જો બોળો લાગ્યો હોય ને તો તેમાં ફૂગ લાગે અને અથાણું બગડી જાય. તો જ્યારે પણ અથાણું કાઢો ત્યારે આ સાઈડને ક્લીન કરી લેવાની અને ભીનો ચમચો ક્યારેય નહીં નાખવાનો, જેથી અથાણું બગડે નહીં. અને બીજી મેન વસ્તુ એ કે વારે વારે અથાણાને ખોલબંધ નહીં કરવાનો. તમારે જેટલું ખાવું છે તેટલું એક મહિનાનું સાથે કાઢી લેવાનું અને વારે વારે ખોલશો તો પણ અથાણું બગડી જશે. તો બસ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખજો એટલે તમારું અથાણું ક્યારેય પણ ખરાબ નહીં થાય. અથાણાને લગતી મેં તમને બધી જ ટિપ્સ આપી છે જેથી તમારું અથાણું પહેલી વારમાં સારું પણ બને અને આખું વર્ષ એવું ને એવું રહે. હું આશા કરું છું તમને આ બધી જ ટિપ્સ હેલ્પફુલ થશે. તો વિડીયોને એકવાર જોઈ જરૂરથી આ રીતે અથાણું બનાવજો. ખરેખર તમારું અથાણું પહેલી જ વારમાં પરફેક્ટ બનીને તૈયાર થશે. અને જો કોઈ તમને આમાં ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો. મળીએ ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી thank you for watching.